બોલો.
કર વેરો લેવા જવાનું છે પોકરણગઢ.
જાય છે.
હાલ હાલે રાખજો.
ઊંધા પડે પર
કેટલું ગાલવું આવી ગયો.
અહીંયા ઓલો હોય તો તારે સાફ કરવાનો. અરે મહી ગયો.
કાંગરા ના દેખાતા ગઢની આગળ ઊભા હું કાંગરા દેખાય.
મુહૂર્ત કરેલું લાગે કાકા ગઢનું તો.
ઉદઘાટન હોય ને પૂછતો. શેનું ઉદઘાટન છે એમ પૂછતો પેલા.
કેવડો કાંડા આવી ગયા?
દિલ્હીથી આવો છો?
હમ.
બોલો, શું કામ?
ખબર પડી છે.
કરવેરો લેવા આવ્યો.
તમારા બાદશાહને જઈને કહેજો કે રામદેવે ના પાડે છે. જ્યાં સુધી મારા પિતાશ્રીએ રાજ કર્યું ત્યાં સુધી બાદશાહને કરવેરો ભરતા. અત્યારે હું રામદેવ રાજ કરું છું, કોઈ તે કોઈને નમો નથી, નમીશ નહીં. જાઓ તમારા બાદશાહને જઈને કહેજો, એમાં તમારી ભલાઈ છે. આજે હું કરવેરો આપું એટલે રામદેવ એમ જ માને કે રામદેવ નમો છે, એટલે કરવેરો તમને નહીં મળે.
એમાં નમવાની વાત ના કર આપી દે.
જાઓ તમારા બાદશાહને જઈને કહી દેજો.
અજમલ રાજા ના?
અજમલ રાજા તમને નહીં મળે.
કેમ?
નહીં મળે કીધું જ ને.
ઉઈ ગયેલા છે કે જાગે છે?
તમને નહીં મળે મેં કીધું જ ને. જે કામ હોય મને કયો.
તો કરવેરો જ લેવા.
કરવેરો તમને નહીં મળે મેં કીધું જ ને.
એટલે ફૂટી ગયો કે?
જે પણ આપવાનો નથી એમ તો કહું છું. અત્યારે હું રામદેવ રાજ કરું છું, કોઈ દે કોઈને નમો નથી, નમીશ પણ નહીં. જાઓ તમારા બાદશાહને જઈને કહેજો, એમાં જ તમારી ભલાઈ છે.
કરવેરો લેવા શું?
કરવેરો નહીં મળે જ નહીં.
આમ કાંઈક એનો રસ્તો તો હોય ને.
નહીં મળે. નહીં.
નહીં?
કાંઈ નહીં. યુદ્ધ કરવું જ કયો.
યુદ્ધ કરી છે.
હા તો કોની ના છે? હાલો.
કર વેરો લઈને જાઓ. એ વાત આવી.
મારે ક્યાં કરવાનું? તમારા બાદશાહને જોતો હતો.
તો જા વજીર, તારા બાદશાહને જઈને કહેજે, 52 વાલિયાની કરામત જોવી હોય તો રણુજાના રામ પાસે છે.
હા. કહી દઉં.
તારા બાદશાહને જઈને કહેજે
હું કહું?
કે રામદેવ દિલ્હીના ગાયોના ગોંદરે આવીને ઊભો છે.
કાંઈ વાંધો નહીં.
એ પછી હા હે.
હા.
એમ કરો તો થાય જ તે ને.